આમોદ જંબુસર વચ્ચે ઢાઢર નદીમાં ઝંપલાવનાર યુવકનો પત્તો નહીં લાગતા આખરે શોધખોળ શરૂ કરાઈ છે. ડ્રોનની મદદથી યુવકની શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. ભરૂચ જિલ્લાના આમોદ જંબુસર વચ્ચેથી પસાર થતી ઢાઢર નદીના ધસમસતા પ્રવાહમાં ત્રણ દિવસ પહેલા એક અજાણ્યા યુવકે મોતની છલાંગ લગાવી હતી, જેનો વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. જેની શોધખોળ માટે આમોદ પોલીસ સાથે તાલુકા વહીવટી તંત્ર ઢાઢર નદી ઉપર આવી ગયું હતું. પોલીસે એસડીઆરએફની ટીમને પણ જાણ કરાઈ હતી, તેમ છતાંય તેનો કોઈ પત્તો લાગ્યો ન હતો. જ્યારે બીજી તરફ જંબુસર નગરનો હિતેશ મહેશભાઈ ખારવા માછી પણ ઘરે નહીં આવતા તેમના પરિવારજનોએ આમોદ પોલીસ મથકે આવી શંકાના આધારે તપાસ હાથ ધરી હતી. પરિવારજનોએ તેના જીઓના સ્લીપર ઓળખી બતાવ્યા હતા, જેથી આજે પોલીસે નદીમાં છલાંગ લગાવનાર યુવકના પરિવારજનોની હાજરીમાં ડ્રોન કેમેરાની મદદથી ઢાઢર નદીમાં લાપતા બનેલ યુવકને શોધવાની તજવીજ હાથ ધરી હતી. જો કે હાલ ઢાઢર નદી બે કાંઠે વહી રહી હોય તેમજ નદીમાં લીલી વેલનું પ્રમાણ વધુ હોવાથી શોધવામાં મુશ્કેલી પડી રહી હોવાનું જાણવા મળી રહ્યું છે. ડ્રોન કેમેરાની મદદથી શોધખોળ આદરતા ઢાઢર નદી ઉપર લોકટોળા ઉમટી પડ્યા હતા. આજે બપોરે ત્રણ કલાકે ડ્રોનની મદદથી નદીમાં યુવકની શોધખોળ આરંભાઈ હતી.